નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો વરસાદને લઈને સૌથી મોટા ખુશીના સમાચાર આવ્યા છે. ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર વરસાદની મિત્રો ગતિવિધિ વધી છે. અંબાલાલ પટેલે જણાવ્યું તેમ ખાસ કરીને પહાડ જેવા વાદળો ખાસ કરીને હવે પછી જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને એ પ્રમાણે જ મિત્રો હિન્દ મહાસાગરની અંદર ગતિવિધિ વધી રહી છે અને ખાસ કરીને ભારતની અંદર જો વરસાદ લાવનારું પરિબળ હોય તો ઇન્ડિયન ઓશન ડાયપોલ એ પણ મિત્રો પહેલા ફેઝમાંથી બીજા ફેઝની અંદર જઈ રહ્યું છે, જે વરસાદ માટે ખૂબ જ સારું પરિણામ કહેવાય. આ બાજુ ગુજરાત સહિત ભારતની જો વાત કરવામાં આવે તો ઉત્તર ભારતની અંદર સારી વરસાદની ગતિવિધિ ચાલુ છે. ઉત્તરાખંડ હોય, ઉત્તર પ્રદેશ હોય, દિલ્હી હોય, તે વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. કચ્છ સહિત મિત્રો સમગ્ર ગુજરાતની અંદર પણ વરસાદના છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. દક્ષિણ ભારતની અંદર ખાસ કરીને ખૂબ જ ગતિવિધિઓ ઓછી છે, જ્યારે ઉત્તર ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી 10 દિવસ ગુજરાત માટે કેવા રહેશે. સ્ટેપ બાય સ્ટેપ જોશું, તારીખ પ્રમાણે જોશું કે આગામી 10 દિવસ ગુજરાતમાં કેવી વરસાદની આગાહી છે, ભારે વરસાદની ક્યારે શરૂઆત થશે, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારની આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ખાસ કરીને ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ તો પવનની ઝડપ અહીંયા મિત્રો સ્પષ્ટ કહે છે કે ખાસ કરીને હજુ પણ પવનની ઝડપ છે એ ખાસ કરીને નોર્મલ કરતાં થોડીક તેજ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, એટલે કે પવનની ઝડપ છે મિત્રો ખાસ કરીને અહીંયા મિત્રો હવે 13-14 તારીખથી કોઈ વધારે દેખાતી નથી, એટલે કે એકદમ નોર્મલ રહેવાની છે. અને તેને લઈને જ મિત્રો આપણે સારા વરસાદ માટે મિત્રો આગામી સમયની અંદર ધુઆધાર બેટિંગ જોવા મળી શકે છે. 10 દિવસનું ફોરકાસ્ટ મિત્રો આપણે જોઈ લેવી તો 10 દિવસના ફોરકાસ્ટની અંદર તમે જોઈ શકો છો કચ્છની અંદર ભારે વરસાદ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ અને ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદની શક્યતા. ખાસ કરીને આપણે જે વરસાદ આવતો હોય છે એ નીચલા લેવલેથી આવતો હોય છે. સૌપ્રથમ કેરળની અંદર, ત્યારબાદ કર્ણાટક, બેંગ્લોરની અંદર, આંધ્રની અંદર, ત્યારબાદ મહારાષ્ટ્રમાં, ત્યારબાદ ગુજરાતની અંદર થતો હોય છે. તો 10 દિવસ પછી અહીંયા તમે જોઈ શકો છો માલદીવ, દક્ષિણ કેરળની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો આ જે સિસ્ટમ મિત્રો ગુજરાતની ઉપર આગામી સમયની અંદર ભૂક્કા કાઢી શકે છે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને આપણે એકદમ સ્ટેપ બાય સ્ટેપ સાથે સૌપ્રથમ ચર્ચા કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે સારા વરસાદની આગાહીની વાત કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચલા લેવલે એકદમ મિત્રો સારો ભેજ મિત્રો જોવા મળી રહ્યો છે અને આ જ ભેજ છે એ આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં અથવા મિત્રો અરબી સમુદ્રમાંથી ખાસ કરીને એકદમ ઉપલા લેવલે આવશે. તો તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આગામી 12 તારીખ છે, 13 તારીખ છે, ખાસ કરીને હિમાલય તરફ છે વરસાદની ધરી હાલ છે. એટલે આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ગળાય ગળાય ઉપલા લેવલેથી પસાર થઈ અને હિમાલય ઉપર વરસાદ ચાલુ રહેશે, પરંતુ ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. સારા વરસાદ માટે મિત્રો અહીંયા તમારે રાહ જોવી પડશે. અહીંયા તમે જોઈ શકો 14 તારીખે પણ નીચલા લેવલે એક સારો ભેજનો સમૂહ આવી રહ્યો છે, જે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને મોટી સિસ્ટમ બનાવશે અને ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. 16 તારીખની આસપાસ જોઈ શકો છો આ ભેજ હવે મિત્રો ખાસ કરીને ક્રોસ કરી અને આગામી સમય કેરળ, મધ્યપ્રદેશ, ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યો છે, ગોવા સુધીના એરિયાની અંદર મિત્રો આ કવર થઈ ચૂક્યું છે. અને ત્યારબાદ આ જોઈ શકો છો ધીમે ધીમે તે અરબી સમુદ્રની અંદર પણ જઈ રહ્યો છે. સાથે મિત્રો કોઈ પણ ભેજ છે એ લોંગ સમય એક જગ્યાએ રહે તો એ સાયક્લોન બનાવતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો 18 તારીખની આસપાસ એક સાયક્લોન બને છે અને સાયક્લોન જ્યારે મિત્રો આપણા હિન્દ મહાસાગરમાં કે અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર બનતું હોય છે ત્યારે નીચલા લેવલેથી તમામ ભેજ મિત્રો આ તરફ આવતો હોય છે અને જે આગામી સમયની અંદર ભારતની અંદર સારો વરસાદ આવશે. તો અહીં તમે જોઈ શકો છો સ્પષ્ટ મિત્રો ખાસ કરીને આ સાયક્લોન છે, હળવું સાયક્લોન છે, પરંતુ મોટા પ્રમાણની અંદર 20 તારીખ સુધીની અંદર ભેજ લાવી ચૂક્યું છે, જેને લઈને 20 તારીખ પછી આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં સારા વરસાદની શરૂઆત થશે. પરંતુ તે પહેલાં કચ્છની અંદર મિત્રો એક મોટા વરસાદના રાઉન્ડની શક્યતા છે. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને આપણે અહીંયા વાત કરી દેવી તો ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર હળવા વરસાદી ઝાપટા. 13 તારીખનો મેપ જોઈ શકો છો, 13 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં એમ જ. 14 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર ઝાપટાનું પ્રમાણ ઘટશે. 15 તારીખે પણ ઘટશે, પરંતુ 16 તારીખથી ધીમે ધીમે વધશે અને 17 તારીખની આસપાસ ઉત્તર ભારતમાંથી એક સિસ્ટમ આવી રહી છે, અહીં તમે જોઈ શકો છો, જેને લઈને ફરી એક વખત ગુજરાતની અંદર 18 તારીખથી સારા વરસાદી ઝાપટા પડશે અને જેમાં 19 તારીખની આસપાસ કચ્છ, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, એની અંદર એક સિસ્ટમ આવી શકે છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર છે તેમજ ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ લાવી શકે છે, એ તમે જોઈ શકો છો. અને તેને કારણે ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે હજી 10 દિવસની વાર છે, એટલે કે ખાસ કરીને સિસ્ટમની અંદર થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સિસ્ટમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી પણ જઈ શકે છે. પરંતુ ધીમે ધીમે આપણે અગાઉ પણ વાત કરી કે ખાસ કરીને વરસાદની ધરી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આગળ વધતી હોય છે અને હાલ મિત્રો જોવા જઈએ તો લોંગ ટાઈમ સુધી ઉત્તર ભારતની અંદર રહેવાને કારણે વરસાદની હાલ ખેંચ છે. પરંતુ ખાસ કરીને ફરી એક વખત ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર એક સિસ્ટમ બનવાને કારણે ધીમે ધીમે આ સિસ્ટમ ઉપર આવશે અને લગભગ મિત્રો આપણે જો ગણતરી કરીએ તો 23 તારીખથી ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની શરૂઆત થઈ શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. હજુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.